સને 1917માં મોજીદડના માધા પટેલે સ્વામીની વાતોનું પારાયણ બેસાડ્યું હતું. આ પ્રસંગે સારંગપુરથી યોગીજી મહારાજને તેમણે ખાસ આમંત્રણ આપ્યું હતું. આજુબાજુના ગામોમાંથી પણ હરિભક્તો લાભ લેવા મોજીદડ આવતા હતા. કંથારિયાના પ્રાગજીભાઈના પિતાશ્રી પણ મોજીદડ જ હતા. અહીં તેમના પૌત્ર માધાને સાપ કરડ્યો છે તેવા સમાચાર આવ્યા. તેમને કંથારિયા ગામ જવું પડે તેમ હતું. તેમણે યોગીજી મહારાજને બનેલી હકીકત કહી રજા માગી ત્યારે યોગીજી મહારાજે અક્ષર ડેરીના ફૂલ આપ્યા અને કહ્યું, મહારાજ સ્વામી અને શાસ્ત્રીજી મહારાજના પ્રતાપથી તેને કાંઈ જ નહીં થાય. સ્વામિનારાયણની ધૂન કરતાં કરતાં જજો. તેઓ ઘરે આવ્યા ત્યારે તેમના પૌત્ર એ માધાનું આખું શરીર વિષથી લીલું કાચ થઈ ગયું હતું. તેમણે તરત જ યોગીજી મહારાજે આપેલા પ્રસાદીના પુષ્પ માધાને ખવડાવી દીધા. માધાભાઈ તંદ્રા અવસ્થામાં તે ફૂલ ગળે ઉતારી ગયા અને તેનું ઝેર તરત જ ઉતરવા લાગ્યું. આજુબાજુ ઊભેલા લોકોનું આશ્ચર્ય માતું ન હતું. માધાને સુવાણ થતાં ગાડામાં બેસાડી કંથારિયાથી સ્વામીશ્રી પાસે મોજીદડ દર્શને લઈ ગયા. સ્વામિનારાયણ મહામંત્રની મહાશક્તિનો ખ્યાલ અને અક્ષર ડેરીના પુષ્પનો પ્રતાપ સ્વામીશ્રીએ આ કુટુંબને બતાવી તેમના કુટુંબ પર ખૂબ કૃપા વરસાવી.